સમગ્ર ગુજરાતનો કોંગ્રેસ પરિવાર એક સુરે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી કૃત્ય થયું અને જે નિર્દોષ ભારતવાસીઓ આપણે ગુમાવ્યા, એના મુદ્દે અત્યંત દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરે છે. અમે માગણી કરીએ છીએ ભારત સરકાર પાસેથી કે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ભારત ભૂમિના કોઈ પણ ખૂણે ફરી કોઈ દિવસ આવી ઘટના ન બને. જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એ દરેક માટે અમારી લાગણી છે, દરેકને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને ભારતના ગૃહમંત્રી અને ભારતના પ્રધાનમંત્રી, ફરી એકવાર જણાવું છું, ફરી દેશમાં આવી કોઈ ઘટના ન બને એ સુનિશ્ચિત કરે. આજે ધનસુરા મુકામે અરવલ્લી જિલ્લામાં કોંગ્રેસ પરિવારની એક નાનકડી મિટિંગ હતી. અમે બધાએ સાથે મળીને બે મિનિટનું મૌન પાળી અમારી શ્રદ્ધાંજલિ અર્પિત કરી છે અને અપેક્ષા રાખી છે કે ફરી આપણા ગુજરાતમાં, ફરી આપણા દેશમાં, દુનિયાના કોઈ પણ ખૂણે આવી માનવતા વિરોધી ઘટના ન બને.
જય કોંગ્રેસ. સંગઠન સૃજન અભિયાન જે રાહુલ ગાંધીજીના માર્ગદર્શન હેઠળ સમગ્ર ભારત વર્ષમાં શરૂ થયું છે અને કોંગ્રેસ પક્ષનું સંગઠન મજબૂત બને તેના માટે આ અભિયાનના ભાગરૂપે ભારત દેશમાં આજે ગુજરાત અને ગુજરાતમાં પણ આજે મોડાસા ખાતે રાહુલજી પધાર્યા અને એમણે સમગ્ર કાર્યકર્તાઓને એક હાકલ કરી કે સંગઠન મજબૂત બને અને આ મજબૂત સંગઠનના માધ્યમથી કોંગ્રેસ પક્ષ લોકોની વચ્ચે જઈ શકે મજબૂતાઈથી અને લોકોને પડનાર જે મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓનું નિરાકરણ પણ થાય. આજે આપ જોઈ રહ્યા છો તેમ કાર્યકર્તાઓમાં, આગેવાનોમાં ખૂબ જ ઉત્સાહ છે અને આ ઉત્સાહના માધ્યમથી આવનાર સમયમાં ચોક્કસ કોંગ્રેસ લોકોની વચ્ચે જઈ અને ભારતીય જનતા પાર્ટીની આ સરકારને એક ટક્કર આપવાની છે. અને મને વિશ્વાસ છે, અમારા તમામે તમામ આગેવાનો અમારી સાથે છે અને ખભે ખભો મિલાવી કોંગ્રેસ પક્ષ ભારતીય જનતા પાર્ટીને આવનાર તમામે તમામ ચૂંટણીઓમાં એને મજબૂતાઈથી એની સામે વિજય મેળવવાની છે. અને એ રાહુલ ગાંધીજીએ કીધું છે કે ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીની આ સરકારને ઉખાડીને ફેંકી દેવાની છે અને કોંગ્રેસ ફરીથી સત્તામાં આવશે, એવું અમારે તમામે તમામ આગેવાનો ઉત્સાહ આપ જોઈ શકો છો. ધન્યવાદ.